ચાલો ચાલો, નાખો મોદી. જય હિન્દ.
જય.
જય હિન્દ. ભારત માતા કી ભારત માતા કી વંદે વંદે. આજે મિત્રો, આઈ સપોર્ટ ફાઉન્ડેશન કે જે શહીદ સૈનિકોના પરિવાર માટે છેલ્લા સાત વર્ષથી કામ કરે છે અને અમે સૈનિકો માટે ફંડ ઉઘરાવીએ છીએ. આ બંને ડોસીઓ જે યુટ્યુબ ચેનલ બહુ સારી રીતે ચલાવે છે અને એમના દ્વારા એમને એમ થયું કે ભાઈ, શહીદ સૈનિકો માટે કામ થતું હોય તો આપણા તરફથી પણ કંઈક થવું જોઈએ. તો ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે બંને દાદીમાં આજે આવી અને શહીદ સૈનિકોના પરિવાર માટે નાનો અમથો ફાળો કે અમારા માટે લાખો રૂપિયા સમાન છે. તો આજે અમારી સંસ્થા આઈ સપોર્ટ ફાઉન્ડેશન એમને તાળીઓથી વધાવે છે કે એમના તરફથી અમને ખૂબ જ સારો એવો સપોર્ટ શહીદ સૈનિકોના પરિવાર માટે મળ્યો છે. ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.
જય હિન્દ.
અને સાથે સાથે બંને ડોસીઓનું કેવું એવું છે કે અહીંયા જે આપણે ડોનેશન બોક્સ આજે શૌર્ય પાત્ર છે, એ શૌર્ય પાત્ર લઈને રોડ ઉપર પણ ઊભા રહેવાના છે. એટલે સૈનિકો માટે લગભગ એ બે ત્રણ કલાક સેવા આપવાના છે, એને પણ આપણે વધાવીએ. લો. હાલો, ગોઠવાઈ જાઓ તમે.
तिरंगा है, मेरी जान तिरंगा है।
ગમતો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં અને આઈ સપોર્ટને મદદ કરતા રહેજો.